હવે એવું છે કે સમિતિ આવે છે માથાકુટ કરો કણે કને કઈ કામ કાઢી ના ભેગા જાય આપણાથી બીજે કદાચ પૈસા લેવાય ની ઉભા હોય તો આપણાથી કશું હોય નહીં કેવાનો મતલબ એક વર્ષની અંદર આદિવાસી યુવા સમિતિએ અને સમિતિમાં કામ કરતા છોકરાઓએ ગોગમ્બા તાલુકામાં એક છાત છોડી છે કે આવયા હા વાદાસન આડી જાત છે આવ્યા નમતું મેલેનીય અને એક વર્ષની અંદર ગોગમ્બા તાલુકાના આદિવાસીઓને સ્વાભિમાનથી જીવતા શીખવાડ્યું છે એક સમય હતો આપણને રાઠવી નાયકડુ ડામર્યું કરીને બોલાવતા હતા કેટલા અધિકારીઓ હતા કેટલી કચેરીઓ હતી અહીંયા આપણે આપણે ન્યાય માટે બી જતા હતા ને સાહેબ ત્યારે હું લેવાયેલો દે ચાલ જા તને કોએ બોલાયો એમ કરીને આપણને કહેતા હતા પણ એક વર્ષમાં આ બધું બંધ થયું છે એ બંધ કરવા વાળી અને લોકોને આત્મસન્માનથી સ્વાભિમાનથી ટૂંકમાં રાઠવી ભાષામાં કહું કે આદિવાસી ભાષામાં કહું તો ઇજ્જતથી જીવતા શીખવાડ્યું હોય ગોગંબા તાલુકામાં કોઈને આદિવાસી સમાજને તો એ આદિવાસી યુવા સમિતિ છે અને એ આદિવાસી યુવા સમિતિમાં મારી જેવા મારથી નાના ઘણા એવા છોકરાઓ કામ કરી રહ્યા છે જે લોકો સમાજ માટે અડધી રાતે અને અમારા પ્રમુખ મહેન્દ્ર સાહેબ જે પહેલા બોલી ગયા

આજે પૈસાનું પ્રમાણ એટલું બધું અને એની ઇજ્જત એટલી બધી વધી ગઈ છે કે પૈસા ના હોય તો આપણી ઇજ્જત એક પૈસાની પણ રહેતી નથી આપણને ઘરના બી ઇજ્જત ના આપે આદિવાસી યુવા સમિતિ એ પણ કામ કરવા માટે ક્યાંક ને ક્યાંક પૈસાઓની જરૂર પડેલી છે પણ આદિવાસી યુવા સમિતિમાં કામ કરતા છોકરાઓ જોડે ઇન્કમ ફિક્સ નથી હોતી અને ઘરની જવાબદારી અને કેટલી વાતો એમને એવી હોય કે તેઓ ઘરે પણ ના કહી શકતા એટલે પોતે મેનેજ કરવાનું હોય એટલે પૈસા બાબતે પણ જ્યારે આપણને અગવડ પડી જાય અને પૈસાની કંઈક જરૂર પડી જાય સમિતિને તો તમે બધા જ ઓળખો છો એવા ગોગંબા તાલુકામાં એકમાત્ર મર્દ ડોક્ટર જયરામ રાઠવા જે દિવસ અને રાત આદિવાસી યુવા સમિતિ જોડે છે ડોક્ટર જયરામ માટે તાલીઓ ફરી એક થઈ જાય અને પેલું કહેવાય એમ આપણા સમાજ માં ખબર હશે પુરુષ ગમે એટલો હારો હોય ભાષ ગમે એટલો હારો હોય પણ જો બાયડી બગડેલી નીકળે કાઠું નહીં લગાડતા હોય હાસલી વાત કરવા માંડી જો બાયડી નહીં જવા દે પેલાથી દવાઈ નહીં એટલે ડોક્ટર જયરામ જે વારલો મારે હોયો પણ એમને કોઈ દિવસ આદિવાસી યુવા સમિતિમાં માં રોજ કર્યા વગર એમની મરજી મુતાબિક અને સમિતિને જરૂર પડે ત્યાં જ્યારે પણ હાથ લંબાયો ત્યારે ડોક્ટર જયરામે મદદ કરી છે પણ કોઈ દિવસ આપણા રોહિણી બેન એમના ઘરવાળી ને મે મારી બેન માનું છું એવી રોહિણી બેન માટે પણ એકવાર વાર તાળીઓ થઈ જાય આજે આપણો તહેવાર છે ને આપણે બધા અહીંયા ગાડી ભેગા થયા છે